શું આપણી વાર્તાનું નામ શું છે?
બીકણ
બીકણ સસલી બેન. સસલી બેન હતા ને, એ બીકણ હતા. એ ક્યાં રહેતા હતા?
જંગલમાં.
હા, જંગલમાં. અને એ કેવા હતા સ્વભાવે અને કેવા હતા એ? ધોળા ધોળા હતા, પણ એ કેવા હતા? હા, બીકણા હતા. બહુ એને બીક લાગતી. ઉપરથી પાંદડું પડે તો ઈ બી જાય, વરસાદ આવે તો ઈ
વીજળી
બી જાય. સરસ. પછી એક દિવસની વાત છે, એ જંગલમાં નિરાતે ઝાડવા નીચે સૂતા હતા. ક્યાં શું થયું? ઉપરથી
પાંદડું પડ્યું.
અને ઈ ભાગવા માંડ્યા. એને સામું કોણ મળ્યું?
કૂતરું.
તો એણે શું કીધું?
કૂતરા ભાઈ ઉપરથી
આભ પડ્યું છે અને કડ, હા, ભાંગી નાખી, ભાગો રે ભાઈ ભાગો.
પડ્યું છે. તમે
તો કૂતરાભાઈ ભાગવા માંડ્યા. પછી કોણ મળ્યું એને? શિયાળ. તો શિયાળે પૂછ્યું, કેમ સસલીબેન તમે ભાગો છો? એ કે. તો એણે પાછું કીધું, ઉપરથી આભ પડ્યું છે, ભાંગી ગઈ છે, ભાગો રે ભાઈ. તો એ બધા ભાગવા માંડ્યા. પછી સામું કોણ મળ્યું? ગધેડું. પેલા ગધેડું મળ્યું. તો ગધેડાએ કીધું કે કેમ સસલીબેન તમે ભાગો છો? તો એણે શું કીધું? ઉપરથી આભ પડ્યું, કેડ મારી ભાંગી નાખી, ભાગો રે ભાઈ ભાગો. તો ઈ ભાગવા માંડ્યા. પછી મળ્યું ઊંટ. ઊંટને એમ કીધું કે ભાગો રે ભાઈ ભાગો. એટલે બધા જંગલના પ્રાણી ભાગવા માંડ્યા. ક્યાં પછી છે ને, હા, જંગલનો રાજા સિંહ હામો મળ્યો. તો સિંહે કીધું, ક્યાં જાવ છો બધા? એ કે એટલા બધા કેમ ભાગો છો? એ કે. હા, તો સસલી બેને કીધું એ કે આભ પડવાનું છે, કે જંગલમાં આભ પડ્યું છે, એ કે હમણાં આપણે બધાય મરી જાશું. હા, આપણે બધાય મરી જાશું. તો રાજા કે ક્યાં પડ્યું છે? એ કે તને આમાં ક્યાં સિંહ દેખ? સિંહે એમ કીધું, હાલો, એ કે મને બતાવો ક્યાં છે? એ કે.
રાજા એમ કીધું, બતાવો.
હા. એટલે પછી બધા ન્યા જોવા ગયા. ન્યા જઈને જોયું તો શું હતું? કાંઈ હતું નહીં. પછી એક પાંદડું પડ્યું અને સસલી બેને કીધું, જો આભ પડ્યું ને. એટલે રાજા ખીજાણો, કે આને થોડો આભ કહેવાય, અને પાંદડું કહેવાય કે. એને ગુસ્સો આવ્યો અને એ ખીજાણો. અને પછી બધા પ્રાણીઓને એણે કીધું કે ખોટી અફવા ફેલાવવાની નહીં, સાચી વાત પેલા જાણવાની અને પછી જ એનો અમલ કરવાનો, ભાગવા માંડવાનું નહીં.